વિવાદિત ડેપ્યુટી એસએમસી કમિશનરનો ચાર્જ છીનવાયો છે. સિટી બસ અકસ્માત બાદ કમલેશ નાયકનો ચાર્જ છીનવાયો. સિટી બસના ઇન્ચાર્જ તરીકેનો ચાર્જ છીનવાયો. આઈએએસ રાજેન્દ્ર એમ પટેલની સિટી લિંકનો હવાલો સોંપાયો. એડમિનિસ્ટ્રેટિવ ઓફિસર તરીકે પી આર પ્રસાદની ચાર્જ. સિટી બસ અકસ્માત બાદ કમલેશ નાયક બેઠકમાં હાજર ન રહ્યા. કમલેશ નાયક રજા પર હોવાથી બેઠકમાં હાજરી ન આપી. ચેતન ફોન લાઈન પર જોડાયા છે. ચેતન, સુરતમાં વિવાદિત ડેપ્યુટી એસએમસી કમિશનરનો ચાર્જ છીનવાયો છે, શું છે વિગતો, તેમની જગ્યા પર કોણ?
જી, ચોક્કસથી સુરત મહાનગરપાલિકાની જો વાત કરીએ તો સિટી લિંકનો જે અત્યાર સુધીનો જે હવાલો હતો તે તે ડેપ્યુટી કમિશનર કમલેશ નાયકને સોંપવામાં આવ્યો હતો. જોકે અવારનવાર જે સિટી બસ ચાલકો છે તેમની બેદરકારીના કારણે માસૂમ લોકોનો ભોગ લેવાયો હતો. ખાસ કરીને કતારગામ વિસ્તારમાં જે રીતે સિટી બસ ચાલક દ્વારા નવ લોકોને અડફેટે લેવામાં આવ્યા હતા, જે પૈકી એકનું કરુણ મોત નીપજ્યું હતું. આ સમગ્ર ઘટનાને ગંભીરતાથી લેવામાં આવ્યા હતા. મ્યુનિસિપલ કમિશનર, મેયર તેમજ તમામ પદાધિકારીઓને હાજર રહેવા માટે ફરમાન કરવામાં આવ્યું હતું. તેમ છતાં જે કમલેશ નાયક છે તે કમલેશ નાયક રજા પર હોવાના કારણે તેઓ આ મિટિંગમાં બેઠકમાં હાજર રહ્યા ન હતા, જેને કારણે મેયર તેમજ જે સ્થાયી સમિતિ અધ્યક્ષ છે તેમના દ્વારા આકરા પગલાં લેવામાં આવ્યા છે. ખાસ કરીને જે સિટી લિંકનો જે હવાલો છે તે કમલેશ નાયક પાસેથી લઈ લેવામાં આવ્યો છે અને આ હવાલો રાજેન્દ્ર પટેલને સોંપવામાં આવ્યો છે. હવે જોવાનું એ રહ્યું કે નવા જે કડક નિયમો છે તેનું કઈ રીતે સુરત મહાનગરપાલિકા દ્વારા પાલન કરવામાં આવે છે.
જી, આભાર આપનો તમામ માહિતી બદલ.